કોંગ્રેસના અનામત વિરોધી ચહેરા વિરુદ્ધ પાલનપુરમાં ભાજપે રેલી યોજી કર્યા ધરણા. કોંગ્રેસ યુવા નેતા રાહુલ ગાંધી અમેરિકાની ધરતી પર ભારતમાં અનામત નાબૂદ કરવાનો અને તેઓ અનામત વિરોધી હોવાની વાત કરતા કોંગ્રેસના આ અનામત વિરોધી ચહેરાને લઈ ભાજપમાં ભારે રોષ ફેલાયો છે અને રાહુલ ગાંધીના નિવેદન વિરુદ્ધ પાલનપુર ખાતે જિલ્લા ભાજપ દ્વારા રેલી યોજી ધરણા યોજવામાં આવ્યા હતા. લોકસભા ચૂંટણીમાં અનામતના નામે રાજનીતિ કરનાર કોંગ્રેસના યુવા નેતા રાહુલ ગાંધીએ વિદેશની ધરતી અમેરિકામાં પોતે અનામતના વિરોધી હોવાનો અને તેમની સરકાર આવશે તો અનામત દૂર કરવાની વાત કરી. જો કે એસસી, એસટી અને ઓબીસીની અનામત દૂર કરવાની રાહુલ ગાંધીની માનસિકતાને લઈ ભાજપમાં રોષ ફેલાયો છે. જોકે કોંગ્રેસના અનામત વિરોધી ચહેરાને ખુલ્લો પાડવા પાલનપુર ખાતે જિલ્લા ભાજપ દ્વારા ભાજપ કાર્યાલયથી જોરાવર પેલેસ સુધી કાળી પટ્ટી ધારણ કરી મૌન રેલી યોજી. બાદમાં મુલકી ભવન આગળ ધરણા યોજવામાં આવ્યા, જ્યાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા રાહુલ ગાંધીના અનામત વિરોધી ચહેરાને લઈ રાષ્ટ્રીય ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા કોંગ્રેસ અધ્યક્ષને લખવામાં આવેલ પત્ર વાંચી સંભળાવ્યો હતો. બાદમાં પ્રદેશમાંથી આવેલ રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીને અનુસૂચિત જાતિ નિગમના પૂર્વ ચેરમેન રમેશભાઈ સોલંકીએ રાહુલ ગાંધીના અસલી ચહેરાને વિભાજનકારી એજન્ડાનો ઉગ્ર વિરોધ કર્યો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.